જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ.
હા જી, બોલો.
પાંચ તત્વ ને 25 પ્રકૃતિ વિગતવાર સમજાવો ને.
પાંચ તત્વ અને 25 પ્રકૃતિ વિગતવાર સમજાવો.
હા.
સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
હવે ભગત, આ બધું સમજવાથી શું થશે પ્રભુ? બરાબર? હું તો એક જ વસ્તુ કહું છું, ભજન ભક્તિ કરો. સાચા સદગુરુ દેહધારી મળી જાય, એની પાસેથી કોઈ પણ પ્રકારનું ભક્તિ ભજન નામ ઉપદેશ લઈ અને ભજનમાં મંડી પડો. આ જીવન જાય છે. પણ અત્યારે સાચા સદગુરુ મળવા બહુ કઠિન છે. અત્યારે ધર્મના નામે ધંધા વધારે હાલે છે, એ વાંધો. સાચાય છે, ઘણા સંતો સાચા છે, નથી એમ નહીં, પણ એ સાચા સંત મળવા ખૂબ જ કઠિન છે. અત્યારે લાઈવ 15ને આવી જાય અંદર એવું જાજુ છે, બરાબર? ગુરુઓ બહવ સંતિ શિષ્ય વિતા પર હાર કા, ગુરુઓ વિરલ સંતિ શિષ્ય સંતાપહાર કા. ગુરુઓ બહવા સંતિ શિષ્ય વિતા પરહાર કા, ગુરુઓ વિરલ સંતિ શિષ્ય સંતાપ હાર કા. આનો અર્થ છે કે શિષ્યોનું ધન હરણ કરનારા ખોટા ગુરુઓ તો ઘણા છે, બરાબર? પરંતુ શિષ્યના ત્રિવિધ તાપ દૂર કરનાર સાચા ગુરુઓ ઓછા છે ભગત, બરાબર? તો હવે આ ચાર ખાણી છે, બરાબર? જે એક સંસ્કૃતના શ્લોકમાં પણ સમજાવેલ છે. જરાયુજ, સ્વદેજ, અંડજ અને ઉદ્ભીજ. મતલબ જરાયુજ એટલે કે ઓરે વીંટળાઈને જન્મે તે મનુષ્ય, ગાય, ભેંસ વગેરે બીજા પણ પશુઓ, બરાબર? પછી સ્વદેશ મતલબ જે પરસેવાથી પેદા થાય તે જીવો, જેમ કે જૂ, માકડ વગેરે, બરાબર? પછી અંડજ એટલે કે જે ઈંડામાંથી પેદા થાય તે પક્ષીઓ વગેરે, બરાબર? પછી ઉદ્ભીજ મતલબ જે પૃથ્વીમાંથી પેદા થાય ત્યાં બધા વનસ્પતિઓ વગેરે, આ બધા ઝાડવાઓ, બરાબર? તો ભગત, હવે ખરેખર તો સંતો કહે છે કે તારું સ્વરૂપ સચિદાનંદ જાણ, જન્મ મરણ ટળશે એ પ્રમાણ.
તો ભગત, જન્મ મરણનો કાગળ ફાટે, સદગુરુ વચને શ્રદ્ધા રાખે. બરાબર? તો હવે ભગત આ પંચભૂતનો આ વિચાર કહ્યો છે કે જુદા જુદા તત્વો પણ કંઈ કીધા છે, બરાબર? પણ સદગુરુ મુખે સમજી લેજો તો બ્રહ્મ સુખ પામે એ જો. બરાબર? હવે આપણે આજે સ્થૂળ દેહના પાંચ તત્વો અને હરેક તત્વના પાંચ પાંચ તત્વો જેને 25 પ્રકૃતિ કહે છે તેને જાણીએ, બરાબર? એક પૃથ્વી તત્વ, બે જળ તત્વ, ત્રણ અગ્નિ તત્વ, ચાર વાયુ તત્વ, પાંચ આકાશ તત્વ, બરાબર? તો આ પાંચ તત્વની 25 પ્રકૃતિ કઈ કઈ છે, બરાબર? તો હવે આ પાંચ જે તત્વ છે તેમાં જે પૃથ્વી તત્વ છે એનું અસ્થિ મતલબ આપણી હડીઓ, પછી માંસ, બરાબર, પછી ચામડી, પછી નસનાળીઓ અને શરીરના એક એક રોમકૂપ વાળ. આ ધરતી તત્વની પાંચ પ્રકૃતિ છે, બરાબર? પછી જળ તત્વ જેમ કે શુક્ર મતલબ વીર્ય, લોહી મતલબ લોહી, પછી લાળ, મૂત્ર અને પરસેવો. આ જળ તત્વની પાંચ પ્રકૃતિ છે, બરાબર? પછી હવે અગ્નિ તત્વ. અગ્નિ તત્વની પાંચ પ્રકૃતિ છે ભૂખ, તરસ, આળસ, નીંદર અને ક્રાંતિ. ભૂખ લાગવી એ અગ્નિ તત્વથી થાય છે, તરસ લાગવી એ પણ અગ્નિ તત્વથી, આળસ આપણને આળસ આવે છે એ પણ અગ્નિ તત્વ, નીંદર આવે છે એ પણ અગ્નિ તત્વ, ક્રાંતિ આપણે મહેનત કરીએ છીએ એ પણ અગ્નિ તત્વના લક્ષણો છે, બરાબર? આ એની પાંચ પ્રકૃતિ છે. હવે વાયુ તત્વ જે છે તે એક તો વલન, બરાબર? વલન મતલબ ફૂલાવવું, ચલન મતલબ હાલવું, ધાવન મતલબ સંકોચાવવું પ્રસારણ મતલબ ફેલાવવું અને સંકોચન, જેમ કે વલન, ચલન, ધાવન, પ્રસારણ, બરાબર? પ્રસારણ અને સંકોચન, આ છે વાયુ તત્વના પાંચ પ્રકૃતિ. પછી આકાશ તત્વ. હવે આકાશ તત્વની જે પાંચ પ્રકૃતિ છે, જેમ કે કામ, કામા અગ્નિ જે પ્રગટ થાય, બરાબર? પછી ક્રોધ, પછી શોક એટલે કે દુઃખ, પછી મોહ અને ભય, આ બીક લાગે. આ આકાશ તત્વની પાંચ પ્રકૃતિ છે, બરાબર? હવે જોઈએ પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિય, બરાબર? જેમ કે જ્ઞાનેન્દ્રિય, આમાં બધું કર્મેન્દ્રિય પણ આવી જ જાય, બરાબર? તો હવે જ્ઞાનેન્દ્રિય શું છે, કર્મેન્દ્રિય શું છે, બરાબર? હવે જેમ કે પાંચ જ્ઞાનેન્દ્રિય, કાન એક, કાન સાંભળવાનું કામ કરે છે. ચામડી બે, ઠંડી ગરમીનો આપણને અનુભવ કરાવે છે. આંખ ત્રણ, જે જોવાનું કામ કરે છે. જીભ, જે ખાટું, ખોરું, તીખું, મીઠું, કડવું, તુરું, આમ છ રસ એનો અનુભવ કરાવે છે. અને આપણી નાસિકા એ સુગંધ અને દુર્ગંધનો અનુભવ કરાવે છે, બરાબર? જેમ કે કાન, એ કાનનો ગુણ શું છે? શબ્દ સાંભળવું, અને એના દેવતા છે દિક્પાલ. પછી ચામડી એટલે કે સ્પર્શ, અડવું, બરાબર? હવે એના દેવતા છે વાયુ, બરાબર? પછી આંખ મતલબ રૂપ જોવું, બરાબર? એના દેવતા છે સૂર્ય. પછી જીભ મતલબ રસ, જેનાથી આપણને સ્વાદ આવે, એના દેવતા છે વરુણ. પછી નાસિકા ઇન્દ્રિય આપણી સુગંધ દુર્ગંધ અનુભવ કરે છે, એને ગંધ કહી છે આપણે, એના દેવતા છે અશ્વની કુમાર, બરાબર? હવે કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય આગળ વધીએ. જેમ કે પાંચ આપણે જ્ઞાનેન્દ્રિય જોઈએ, જેમ કે વાણી મતલબ બોલવું, તો વાણીનો અર્થ બોલવું થાય ને એના દેવતા છે અગ્નિદેવ. પછી હાથ, બરાબર? એટલે આ કર્મેન્દ્રિય વિશે વાત થઈ રહી છે. તો હાથનું કામ છે લેવું દેવું, જેના દેવતા છે ઇન્દ્ર, બરાબર? પછી પગ એટલે કે ચાલવા માટેનું, જેના દેવતા છે ઉપેન્દ્ર, બરાબર? પછી ગુદ્દા, જેમ કે મળત્યાગ કરવો, એના દેવતા છે યમ, મતલબ મૃત્યુ. પછી લિંગ, મતલબ મૂત્રત્યાગ, રતિવિલાસ, એના દેવતા છે પ્રજાપતિ બ્રહ્મા, બરાબર? હવે જોઈએ ચાર અંતકરણ, બરાબર? ચાર જે અંતકરણ છે તેના વિષયો અને તેના દેવતા કોણ છે. જેમ કે મન એક, જેનું કાર્ય છે સંકલ્પ અને વિકલ્પ, એના દેવતા છે ચંદ્રમા. પછી બુદ્ધિ, જે નિર્ણય કરે છે, એના દેવતા છે બ્રહ્મા. પછી ચિત્ત, જે ચિંતવન કરે છે, એના દેવતા છે નારાયણ. પછી અહંકાર, જેને આપણે અભિમાન કહીએ છીએ, એના દેવતા છે રૂઢ, મતલબ ભગવાન શંકર, જે અહંકારનો નાશ કરીને આપણને મુક્તિ મોક્ષ તરફ લઈ જતા હોય છે. જેમ નારાયણ આપણનું ચિંતવન કરી અને બુદ્ધિના આપે છે નિર્ણય કરી અને આપણે આચરણમાં મૂકતા હોય છે અને મનમાંથી સંકલ્પ વિકલ્પ થતું હોય છે. તો અહીં પહેલાં આપણે મન જોઈએ ક્રમે, પછી બુદ્ધિ, પછી ચિત્ત ને પછી અહંકાર, બરાબર? તો આમ પહેલાં ચિત્ત જોઈએ તો ચિત્ત પછી મન, સંકલ્પ વિકલ્પ, પછી બુદ્ધિ, પછી અહંકાર. સરવાળે મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકાર આ આત્માના ચાર અંતકરણ છે, પણ આપણે ચાર એને વિભાગોમાં વહેંચ્યા છે. પણ અસલમાં છે એક જ વસ્તુ, જેને મન કહેવું હોય તો કહી શકાય, અવચેતન મન, ચિત્ત કહેવું હોય તો કહી શકાય, બરાબર? જે કહેવું હોય તે. હવે આમાં બરાબર, હવે પાંચ તત્વો અને તેના ગુણ, કયા તત્વમાં કેટલા ગુણ છે, બરાબર? તો જેમ કે પૃથ્વી તત્વ, જેની અંદર ગુણ છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચે પાંચ એની અંદર છે, બરાબર? પછી જળ તત્વ, એની અંદર છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ જળ તત્વમાં છે, એમાં ચાર ગુણ છે. પછી અગ્નિ તત્વ જોઈએ તો અગ્નિ તત્વના ત્રણ ગુણ છે, શબ્દ, સ્પર્શ ને રૂપ, બરાબર? પછી જે વાયુ તત્વ છે એના જે ગુણ છે એ શબ્દ અને સ્પર્શ બે જ છે એની અંદર, બરાબર? પછી આકાશ તત્વ જોઈએ ને તો આકાશ તત્વની અંદર એક જ ગુણ છે, એ છે શબ્દ, બરાબર? હવે પૃથ્વીમાં 5 ગુણ, જળમાં 4 ગુણ, અગ્નિમાં 3 ગુણ, વાયુમાં 2 અને આકાશમાં 1 ગુણ છે, બરાબર? હવે દરેક સંતોના મત પ્રમાણે અલગ અલગ એના મત હોય છે, બરાબર? તો હવે ચાર દેહનું જે વર્ણન છે એક સ્થૂળ દેહ, સ્થૂળ દેહને અન્નમય કોષ કીધો છે, બરાબર. પછી સૂક્ષ્મ દેહ. હવે સૂક્ષ્મ દેહમાં ત્રણ છે, જેમ કે પ્રાણમય કોષ, મનોમય કોષ અને વિજ્ઞાનમય કોષ, બરાબર. પછી કારણ દેહ, કારણ દેહ એને આનંદમય કોષ કહેવાય છે, બરાબર. હવે મહાકારણ જે દેહ છે એ દ્રષ્ટા સાક્ષી, એનું જ્ઞાન અવસ્થા તુર્યા છે, બરાબર. તો આવી રીતે દરેક સંતોએ અલગ અલગ રીતે પોતપોતાની રીતે સમજણ આપી છે આપણને, બરાબર. પણ ભગત આ પાંચ તત્વ, 25 પ્રકૃતિ, હે પાંચ વિષયો, કામ ક્રોધ લોભ મદ મોહ, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, ત્રણ ગુણ, મન માયા, આ બધાને જે ચાર અંતકરણ, બધાને જે ભગત ચલાવનાર છે ને એ ખરેખર તો આત્મા છે. એ આત્માને ઓળખવો ખૂબ જ જરૂરી છે. આ તો બધી વાત થઈ શરીરની અંદરની, પણ ચાર જે અંતકરણ છે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, એની ઉપર આત્મા છે ભગત. એ આત્માને જાણવા માટે સાચા દેહધારી સદગુરુ કરવા જરૂરી છે. સાચા દેહધારી સદગુરુ આ યુગની અંદર મળવા અતિ કઠિન છે, દુર્લભ છે, બરાબર ભગત. છે જગતમાં, નથી એવું નથી, છે તો ખરા જ. તો એ સાચા જે સદગુરુ છે એના લક્ષણો ભગત હું અનેક ઓડિયોમાં બતાવી ચૂક્યો છું. જેની અંદર ધન પ્રત્યેની કોઈ લાલચ હોતી નથી, એ માત્ર ભાવ અને પ્રેમના જ ભૂખ્યા હોય છે. જેની અંદર કોઈના પ્રકારે ઈર્ષા નિંદા પણ હોતી નથી, સમાન દ્રષ્ટિ સમાન ભાવે જે જોતા હોય છે. જેની અંદર બિલકુલ વાદ વિવાદ પણ નથી, નાના મોટું પણ નથી, તારું મારું પણ નથી, કથણી બકણી પણ જાજી નથી, કે બસ પોતાના નિજ સ્વરૂપમાં મસ્ત રહેતા હોય છે. અને એ ચેલિયું ચેલા પણ મૂંડતા નથી. જેને નિજ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું છે એને પછી જગત સાથે કોઈ લેવા દેવા હોતી નથી. જેને જગત સાથે લેવા દેવા છે, જે દુનિયાદારીમાં ફસાયા છે, તો ભગત એ મારી દૃષ્ટિએ સંત લેવલે નથી. આખી દુનિયાદારીની હાઈવોરી લઈને બેઠા હોય સંત કેમ કહેવાય? સંત પોતાના નિજ સ્વરૂપનો આનંદ માણતા હોય છે. અને જેને નિજ સ્વરૂપને પ્રાપ્ત કર્યું છે ભગત, એને શું ચેલ્યું શું ચેલા, બધી જગ્યાએ સમાન દૃષ્ટિ એની બની જાય છે. એને શું વાદ ને શું વિવાદ, કોણ નાનું ને કોણ મોટું, પેલો તો કે ખોટો, પેલો તો કે ખોટો, અમારું જ્ઞાન સાચું, પેલાનું જ્ઞાન ખોટું, આ એકાબીજાના દોષ દુર્ગુણો જોવામાં જ મથ્યા છે, એનાથી ભક્તિ થાય જ નહીં. જે એકાબીજાના દોષ દુર્ગુણો જોઈ અને એકાબીજાને પાડવાનો જે પ્રયત્ન કરે છે એનાથી કદાપી મિત્રો ભક્તિ થાય નહીં ભગત.
કારણ કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. આ કોણ કહે છે? સવાદાસ બાપુ. કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. નામ એ આત્મા તરફ ઇશારો છે. નિરાત બાપાએ આત્માને નામ કીધું છે, સવાદાસ બાપુએ આત્માને નામ કીધું છે, સોહમ શબ્દને પણ નામ કીધું છે. બરાબર? કે કોટિક નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદિ નામ જો ગુપ્ત બુજે વિરલા કોઈ. આદિ નામ એ જ સોહમ શબ્દ છે, એ જ આત્મા છે. આદિ એટલે શરૂઆતનો આત્મા અને અનાદિ છે પરમાત્મા. તો ભગત જેને નામ પ્રાપ્ત થઈ ગયું છે, જેને આત્મ પરમાત્મ શબ્દને જાણી લીધો છે, એને ભગત કોઈ પ્રકારનો વાદ વિવાદ હોતો નથી. આ સવાદાસ બાપુ કહે છે, જ્યાં વાદ વિવાદ છે, નાના મોટું છે, ટાટિયા ખેંચીને પાડવાના ધંધા છે, તર્ક વિતર્ક છે, ઈર્ષા નિંદા છે, એને સમજી લેજો હજી નામ પ્રાપ્ત થયું જ નથી, માત્ર કોરો બકવાસ કથે છે, વિશેષમાં બીજું કાંઈ નથી. બરાબર? તો ભગત આ સમજી લેજો કે સાચા સદગુરુના લક્ષણો કેવા હોય, એના અનેક ઓડિયોમાં હું બોલી ગયો છું. એને સમાન ભાવ હોય છે, સમાન દ્રષ્ટિ હોય છે, દરેકની ઉપર પ્રેમ હોય છે, કોઈની એને ઈર્ષા નિંદા હોતી નથી, કોઈ નાતી જાતિ ધર્મા ધર્મી પંથા પંથી એની પાસે એવું કાંઈ નથી, બધાથી ઉપર ઉઠેલો હોય છે. બાકી નાતી જાતિમાં ફસાયેલા હોય, ધર્માધર્મીમાં ફસાયેલા હોય, પંથાપંથીમાં ફસાયેલા હોય, વાળાવાળીમાં ફસાયેલા, એને હજી ખબર જ નથી. એ તો બધું અલગ અલગ પ્રકારની એક પદ્ધતિ, મજહબ, ઉપાસના છે, વિશેષમાં બીજું કાંઈ નથી. બરાબર? દરેકથી જે ઉપર ઉઠી જાય છે, ઓનલી ફોર માનવ. હું ઘણીવાર કહું છું, નાતી જાતિથી પણ ઉપર. અરે અત્યારે ઘણા સંતો તો નાતી જાતિને પકડીને બેઠા. મારા અનુભવ છે, હું રૂબરૂ મળ્યો છું કે અમે શુદ્રની દીક્ષા નથી આપતા. તો પછી તમે આ શુદ્ર, વૈશ્ય, ક્ષત્રિય બ્રાહ્મણ આ પૂંછડા પકડીને બેઠા છો, તમે શું જગતને જ્ઞાન દેવાના છો? આવું મેં જોયેલું છે, બોલો. અને વળી રૂબરૂ મેં વાત કરેલી છે, પણ નામ નથી લેવું એનું. આ ધતિંગ છે, મેં મોઢો મોઢ કહી દીધું, આ તમારી પાસે ધતિંગ છે, ભક્તિના લક્ષણો છે જ નહીં. હવે તમે નાતી જાતિના પૂંછડા પકડી રાખ્યા છે, નાતી જાતિ ઉપર નથી ઉઠી ગયા, તમે આત્મા શું ઓળખશો? નાતી જાતિને નથી છોડી શક્યા તો તમે વિજાતિને શું ઓળખવાના છો? અજાતિને શું ઓળખવાના? અસંભવ, કોઈ દિવસ ન ઓળખાય. એટલે ભગત આ પણ ધ્યાન રાખજો, સાચા જે સંત છે એની પાસે નાતી જાતિ નહીં હોય. અને જ્યાં નાતી જાતિના પૂંછડા પકડીને બેઠા છે, સમજી લેજો હજી ભ્રમણામાં છે, હજી ભ્રમણામાં ફસાયેલા છે, એને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. એને ખબર પડી જાય કે જો આત્માનું જ્ઞાન થઈ જાય તો એને ખબર પડી જાય કીડીથી કુંજર સુધી બધી જગ્યાએ આત્મ રામ જ બેઠો છે. હે, એ અજાતિ છે, એની કોઈ જાતિ જ નથી.
આ તો માનવ આપણે કહીશી, માનવ જાતિ અસલમાં માનવ નામે આપણું પાડેલું છે અને નર નારી આપણું જ પાડેલું છે. નારીને એમ થાય કે હું નારી છું, નરને એમ થાય કે હું નર છું, એટલે એક પ્રકારની લઘુ ગ્રંથિ બંધાઈ ગઈ છે. બાકી નારીની અંદર એ જ આત્મા છે, નરની અંદર એ જ આત્મા છે, કીડીથી કુંજર સુધી બધા માનવોની અંદર એક જ આત્મા બધામાં સરખો જ છે, ક્યાંય કોઈ પ્રકારનો ફેરફાર નથી. તો જે આત્મદર્શન કરી લે છે, આત્મ અનુભવ કરી લે છે, આત્માની ઓળખાણ જેને થઈ જાય છે, આત્મ સ્વરૂપને જે જાણી લે છે, નિજ સ્વરૂપને જે જાણી લે છે, એના માટે ભગત કોઈ પ્રકારનો ધર્મા ધર્મી, પંથા પંથી, નાતી જાતિ, વાળા વાળી કાંઈ છે નહીં એની પાસે. આ નોટ કરી લેજો મારી વાતને, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.